તહેવારોની સિઝનમાં ફુલના ભાવ આસમાને પહોંચતા હોય છે, ત્યારે ખેડૂતો હવે ફૂલોની ખેતી કરી અધધ કમાણી કરી રહ્યા છે. સાથે સરકારી સબસિડીનો લાભ લઈ ખેડૂતો ખેતી કરી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોની બાગાયતી ખેતી તરફ વળ્યા છે, જેમાં અલગ અલગ બાગાયતી પાકનું વાવેતર કરવામાં આવે છે. ત્યારે તહેવારો ટાણે ખેડૂતો ગલગોટા અને ગુલાબની ખેતી કરી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર સહિત અન્ય તાલુકાના ખેડૂતો ફૂલની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. ખેડૂતોને ફૂલના છોડ માટે સબસિડી અપાય છે, જો કે ડ્રીપ ઇરિગેશન માટે પણ સબસિડી અપાય છે, જેને લઈને ખેડૂતો હવે ખેતી પાછળ માવજત પણ ઓછી કરવી પડે છે અને સારી આવક પણ થતી હોય છે, જેના કારણે ખેડૂતો ફૂલની ખેતી સારી આવક પેદા કરી રહ્યા છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, સાબરકાંઠા જિલ્લાની જો વાત કરીએ તો સાબરકાંઠાના જિલ્લામાં હિંમતનગર અને આજુબાજુના તાલુકામાં ખેડૂતો દ્વારા ગલગોટા પાકોનું ખૂબ સારી રીતે વાવેતર કરવામાં આવે છે. તેમાં યલો અને ઓરેન્જ કલરના ગલગોટાનું પણ વાવેતર કરતા હોય છે ખેડૂતો. અને ખાસ કરીને જે ગલગોટાનું વાવેતર થાય છે, નવરાત્રિ અને દિવાળીની આસપાસના સમયમાં ગલગોટા જ્યારે બજારમાં આવે એ રીતે વાવેતર કરવાની એ પદ્ધતિ ખેડૂતો દ્વારા અપનાવવામાં આવી છે. આના કારણે ખેડૂતોને ખૂબ સારા બજાર ભાવ મળી રહ્યા છે. અત્યારે જોઈએ તો નવરાત્રિ અને ત્યારબાદ દિવાળીનો જે માહોલ હોય છે એ દરમિયાન ફૂલોની ખૂબ ડિમાન્ડ રહેતી હોય છે. અને ગલગોટા પાક એવો છે કે તમે શેઢા પાળે પણ અથવા તો બીજા પાકોની સાથે આંતર પાકમાં કે ફૂલના ખેતરમાં પૂરેપૂરો ગલગોટાનું જો વાવેતર કરીએ તો ખેડૂતોને ઓછા સમયની અંદર ખૂબ આર્થિક વળતર મળી રહેતું હોય છે. બીજું, ગલગોટાના ખેતીની અંદર જે ખેતી ખર્ચ છે એ પણ બહુ નહિવત છે. મજૂરી પણ સામાન્ય રીતે જોઈએ તો વીણવાની એટલી બધી લાગતી નથી, જેથી કરીને ખેડૂતોને ઓછા સમયની અંદર વધુ આવક મળતું થાય છે. એટલે ખાસ ખેડૂત મિત્રો, આપને પણ ભલામણ છે કે જો આપની ખેતીની અંદર જો સગવડતા હોય અને આજુબાજુમાં સારું માર્કેટ અવેલેબલ હોય તો આપ ગલગોટાની ખેતી કરી અને એક વધારાની આવક પણ મેળવી શકો છો.
શું કહેશો, ગલગોટાની ખેતી કેવા પ્રકારની ખેતી કેવી રીતે કરવામાં આવે, સરકારી સબસિડી કેવી મળતી હોય છે અને બારમાસી ખેતી કહી શકાય કે કેવી રીતે ગણી શકાય?
ગલગોટાની ખેતી બારમાસી તો નથી, પણ એક ફટે રોપ્યા પછી ગલગોટા 3થી 4 મહિના ચાલે છે. અને સરકારી સબસિડીમાં કેવું છે કે એ રોપા ઉપર અત્યારે એક રોપો 4 રૂપિયાની આવે છે અને સરકારે 1 રૂપિયો સબસિડી આપણને આપે છે.
ડ્રીપ ઇરિગેશનમાં કેવી પ્રકાર?
ડ્રીપ ઇરિગેશનમાં સબસિડી મળે જ છે. 30થી 40% ડ્રીપ ઇરિગેશનમાં સબસિડી મળે છે.
ખાસ બજારના ભાવ કેવા મળતા હોય છે, કયા પ્રકારનું લોકોને, બીજા ખેડૂતોને કેવી રીતે પ્રોત્સાહિત કરશો?
બજારમાં ભાવ સિઝન પ્રમાણે ભાવ હોય છે. અમારે અહીંયા 30થી 40 રૂપિયા અત્યારે બોધેલા છે આપણે હિંમતનગરમાં, પણ અમદાવાદમાં સિઝનમાં 200 રૂપિયા કિલો પણ ભાવ જાય છે, 100 રૂપિયા કિલો પણ ભાવ જાય છે સિઝનમાં.
ખાસ તહેવારોમાં કયા પ્રકાર?
તહેવારોમાં તો ભાવ ઊંચો જ રહે છે.
આપ કે બીજા ખેડૂતોને કઈ રીતે ખેતી કરવા પ્રોત્સાહિત કરશો? કેમ?
બીજા ખેડૂતોને ખેતી કરવી હોય તો કરી શકાય, પણ બજારમાં માલ લેવાવાળા વ્યક્તિઓને પહેલાં કોન્ટેક્ટ કરી અને પછી જ ખેતી કરી શકાય.
શું કહેશો, ગુલાબની ખેતી કેટલા સમયથી કરી રહ્યા છો, કેવો ભાવ મળી રહ્યો છે અને કયા પ્રકારની ખેતી?
ગુલાબની ખેતી આમ તો સારી છે ખેતી. લગભગ 1.5 વર્ષ થયું મારે ગુલાબનું વાવેતર કરે. ગુલાબનું વાવેતર કરે 1.5 વર્ષ થયું. લગભગ 30-40 કિલો પર ડે ગુલાબ નીકળે છે મારે. અને અત્યારે હાલ બી લગભગ 100 કિલો માલ ગુલાબ ઉપર પડ્યો જ છે દિવાળી માટે.
ખાલી સિઝનમાં કેવા ભાવ મળી રહ્યા છે અને આમ કેવું હોય છે?
સિઝનમાં અમદાવાદમાં તો સિઝનમાં સારો ભાવ હોય છે, પણ મારે અહીંયા 100 કે રૂપિયા કિલો ગુલાબ બાંધેલું જ છે અને સારી ખેતી છે.
બીજા ખેડૂતોને શું કહેશો, આ પ્રકારની ખેતી કરવી જોઈએ કે કેમ?
ખેતી કરવા જેવી ખરી, પણ તમારા જોડે જો એનું વેચાણ કરવા માટે તમારા જોડે જો સગવડ હોય તો ગુલાબની ખેતી સારામાં સારી ખેતી છે.
સરકારી સહાય કે કોઈ મળવાનું?
સરકારી સબસિડીમાં રોપા લાવીએ તો એમાં સબસિડી મળે છે, પછી ડ્રીપ કરીએ તો એમાં બી સબસિડી મળે છે.
કેટલી સબસિડી મળતી?
ગુલાબમાં લગભગ એક છોડ લગભગ 18થી 20 રૂપિયાનો આવે છે, એમાં સરકાર તરફથી લગભગ 4-5 હજાર રૂપિયા સબસિડી મળે છે.
અને ડ્રીપ ઇરિગેશન કેટલી મળતી હોય છે?
ડ્રીપ ઇરિગેશનમાં તો લગભગ 30થી 40% સબસિડી મળે છે.
ઓલ ઓવર ખેડૂતને ફાયદો કે કેમ?
ફાયદો તો ખરો જ, કારણ કે એક વખત વાવેતર કર્યા પછી આમાં 3થી 4 વર્ષ સુધી તમારે ફરીથી વાવેતર કરવાની જરૂર પડતી નથી, એટલે ખેડવાનો ખર્ચો બચી જાય, નવું વાવેતર કરવાનો ખર્ચો બચી જાય, ઘણા બધા ખર્ચાઓમાં બચી જાય.
શું નામ આપનું?
પટેલ મહેન્દ્ર કુમારભાઈ.
Umang Raval, Divyang news, Sabarkantha.